ઘણા સમય લાવ્યો છું. મેળાનો નજારો જુઓ, ખૂબ મજા આવે છે મેળામાં. જો ચકડોળ પણ સરસ મજાની છે. સામે જે મંદિર છે એ પદ્મનાભ ભગવાનનું મંદિર છે. જય હો.
પદ્મનાભ ભગવાન તમારી સર્વ મનોકામના પૂરી કરશે. પદ્મનાભ ભગવાનના દર્શને આવેલા ભક્તો એક દસ રૂપિયાનું દાન કરતા જાઓ. પદ્મનાભ ભગવાનના દર્શને આવેલા ભક્તો એક દસ રૂપિયાનું દાન કરતા જાઓ. પદ્મનાભ ભગવાન તમારી સર્વ મનોકામના પૂરી કરશે.
બુદ્ધિના બાલ નાનપણમાં ખાધા છે ને. નાસ્તા સેન્ટર પકોડી. <laughs> એ હાલો મેળો કરવા. સંજયભાઈ, જય ગિરનારી. જય ગિરનારી. હાલો હાલો.
જય ગોગા સરકાર.
ચેલા જરા ચેલા લાઈક થયા, ચેલા તના થયા લાઈક.
હે હા, સામે રહ્યું મંદિર છે, જય હરિ લખ્યું એ મંદિર આવી ગયું. હા, મંદિરે આવી ગયા છીએ, હવે દર્શન કરીએ. કઈ બાજુ? હા, જે મજા આવે તમને. ધૂળ ઉડે યાર, ના ખવાય. હે, ધૂળ ઉડે, ખવાય નહીં. હા, સરસ.
આપણે કોઈ ખાવું નહીં, ઠંડુ કરીએ.
હા, સાત દિવસનો મેળો હોય છે. એલઈડી માં બતાવે છે, જુઓ, જય હરિજી લખ્યું એ મંદિર છે પદ્મનાભ ભગવાનનું, આ મંદિર છે. ચાલો થોડુંક પાણી પી લઈએ. લાવો સાહેબ, થોડુંક પાણી પીએ. જય હરિ.
ઘણા આલ્યા ભૈયા, ઘણા આલ્યા.
હા હા, સંજયભાઈ પણ મેળાની મજા લેવા આવી ગયા છે. ગ્રામ સેવક સંજયભાઈ ઘણા બાજુ. હાલો હવે મેળામાં ચકડોળમાં બેસીએ. હાલો
ના ના, બેવો કે કોના એકમાં બિહારી છે.
હાલો લો એ બાજુ. આ મંદિર છે, મંદિર જવાનો રસ્તો. આ બાજુ ચકડોળ નહીં છે.
પેલો હેમલેટ વાળો વિડીયો જબર બનાવ્યો તો.
જબર હતો ને? બસ સબસ્ક્રાઈબ આપતા રહો એટલે બીજો વિડીયો બનાવવાની પ્રેરણા જાગે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એટલે બીજો વિડીયો બનાવવાની પ્રેરણા જાગે અમને.
એ નહીં, એ જબર બનાવ્યો તું યાર હેમલેટ વાળો.
મસ્ત બનાવ્યો હતો ને? બસ મિત્રો, ચકડોળ કને આવી ગયા છીએ. ઉભા રહો.
હા સાહેબ,
કવિરાજ, કવિરાજ કઈ બાજુ હેડ્યા? કવિરાજ ઠંડીમાં પણ ઠંડુ ખાય છે. એ સંજયભાઈ, આવી ઠંડીમાં ના મજા આવે. એટલે એ મોદા પડશું.
લ્યો હું આલુ લ્યો.
સરસ મજાનો ડ્રાય ફ્રૂટ, આ ફ્રૂટની ડીશો છે. ચલો ઠંડીમાં પણ ગુલ્ફી ખાઈ લઈએ.
આ કેટલા વાળી? હા,
ખીચું ખાવું હોય તો ચલો.
એ બે
હા, મેંગો ડોલી લઈ લો બસ, એ સારામાં સારી.
હારી બધો.
રેડી લો.
ના ના, આપો તો
આ પકડો,
હા લઈ લો હોય.
આ પકડો. હા, હું સંજયભાઈ ખાઈ આવું ઉતારો. એ ભણા આવતો રે.
હા,
ચાલો મેંગો ડોલી ખાવા.
ત્યાં ખુલ્લા મેળો પેલો ખુલ્લા બે કહીએ બસ.
હાલો. હા,
ભણા શેમાં બેહવું હોય?
બરોબર.
આજે છેલ્લો દિવસ છે, નજીક હોય આવી જાઓ.
અમારા ચિરાગભાઈ કહે છે કે મેળાનો છેલ્લો દિવસ છે, તો પાટણ અને પાટણની આજુબાજુના ગામમાં જે પણ વિડીયો જોતા હોય યુટ્યુબના માધ્યમથી, તો મેળો માણવા આવી જાઓ. કાલે પૂરો મેળો, આજે આખી રાત મેળો ચાલશે પદ્મનાભ ભગવાન પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં.
બધા તો
આવી જાઓ મેળાની મજા લૂંટવા ભાઈઓ. અને ગુલ્ફી તો જોશે, તો ગુલ્ફી તો જોશે જ.
મુલાકાત કરજો. તમે આવો તો અમારી મુલાકાત અવશ્ય કરજો.
અમારા ગ્રામ સેવક છે ચિરાગભાઈ, આ સમીમાં છો ને, સમીની અંદર છે. સરસ.
અને ટૂંક જ સમયમાં એ વિસ્તરણ અધિકારી થાય છે સમીના.
હા બસ સાહેબ, સાહેબ ભાઈ એવું બધું
અને શિક્ષણ ભાઈ વિસ્તરણ અધિકારી, શિક્ષણ અધિકારી, વિસ્તરણ અધિકારી.
પબ્લિક હોય તો હવે અંદર પબ્લિક બહુ હોય.
મજા આવડું.
સાચી છે મેંગો ડોલી.
હા, ઘરે મસ્ત નહીં યાર,
આલાગ્રાન આલાગ્રાન
હા,
હા, ઘરે મસ્ત નહીં.
આલાગ્રાન.
પણ ઘરે જઈને ભણા કહેતો નહીં કે અમે ગુલ્ફી એવું ખાધું હો.
હો,
પાછ શિયાળામાં કહે છે કે શરદી થાય અને આ ચો ખવડાવ્યું નહીં,
કહેવાનું બધું
પણ કહેવા નહીં ઘરે જઈને શું
તો મોમાન બોલશો કે સદી કરી કે ભોણા કે
બધા ચોકલેટ વાળું લીધું ને બરાબર. અત્યારે મોઢા પતી ગયો હોય,
એવું
દૂધ જેવું મોય આવે, કેન્ડી જેવું, ઉપર ચોકલેટ હોય.
શું આ ભણાના પ્રશ્ન કે ભણા મોમન કે
સાહેબને વધારે ખબર હોય બધી.
જંગલ જંગલ સ્મશાન આવી ગયું, સ્મશાન. રામ આ રામનગર સ્મશાન આવી ગયું.
એવું.
હા, સ્મશાન.
તો
પાટણવાળી તો ખરું.
એ સ્વાદમાં હોતી આમ
મારી
બે પેટીમાં આવતા પેટીમાં.
હાલો, જાશું આપણે.
હવ હલો.
હાલો
તમારે ચજી પી લેવા તાન છે. લઈ લ્યો.
લો, હાલો.
ના અરે મારા તારે
સરસ મજાના લાઇટિંગ વાળા જુઓ.
આવો તો ભાઈના ભાઈ અવશ્ય લેજો એમ કહી દે.
હા, મુઝકો રાણાજી માફ કરના, રાણાજી માફ કરના. ઓ હોળી આયા, હોળિયા. આ લા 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 લા,
એટલે હું ફસાઈ પડી તો ગાડી
મસ્ત હોળીઓ ભાઈ. બેવું હોય હોળિયામાં
બેહો ઓલી બેહો બધો.
નહીં લ્યો. ના પાડા હમ.
આ ટ્રેન ટુક ટુક ગાડી. સંજયભાઈ આવો.
આ તો ડાબરી મોટી તો પૂરે કોઈ આવતું નહીં. આ એક જોડી એનો ઓર્ડરમાં આવવામાં.
હા.
ના, પાટણનો મેળો છે, પદ્મનાથ ભગવાન, પદ્મનાથ ચોકડી, પાટણ. પાટણ. હે મેળે મેળે મોરા લડી હેલે ચડી. હા મોજ, હા, thank you. હા, પાટણ અડિયા, જય દુધેશ્વર મહાદેવ. પધારો, આખી રાત મેળો ચાલુ છે. અડિયા તો સાવ નજીક છે ભાઈ. સાત દિવસનો મેળો છે, આજે સાતમો દિવસ છે, છેલ્લો દિવસ. મિત્રો, ઘર એક મંદિર મારી ચેનલ છે, એને સબસ્ક્રાઈબ આપજો, ખાસ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, લાઈક આપજો. જય દુધેશ્વર મહાદેવ. ઓ, નાના બાળકો પણ મેળો માણવા આવી ગયા છે.
હા, આયા બધા. મારું ગામ અડિયા છે, મારું ગામ અડિયા છે.
હા,
તો અડિયા વાળા તો આવે તો નજીક છે.
ભલો અમે બેહવું.
હા, પ્રસાદ આલો. ચાલો ખોલો. Thank you. દિલકા રાજા, જય હો.
તમે આવતા નહીં, અમે આવતા હોય તો ગાડી લઈને નોનો એક દાડો આપણે ઘેર રોકાઈ જવાનું.
મનોરંજન ખેલ.
आरज़ू झूठ है, कहानी है। आरज़ू का फरेब खाना नहीं।
Thank you ભાઈ.
खुश जो रहना हो जिंदगी में तो
બસ આમ સપોર્ટ આપતા રહેજો વાલા, અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
दिल की शीशे कभी
હા, તો
હાલો આગળ જઈએ, હાલો.
હાલો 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 ગ્રામ સેવક સાહેબ, હાલો.
ખાસા લાયક થઈ ગયા.
મહાદેવજીની કૃપા, બા ભડિયાવાળા બાપાની જય. દુધેશ્વર મહાદેવ. અરે અરે, બાળકો માટે બચ્ચા પાર્ટી.
એટલે આમાં મજા આવી છે ભણા, આમાં નહીં મજા. પેલું મસ્ત છે તો આમાં મજા આવે. નહીં મજા.
એક જ મિનિટ. હા, આ મિશ્રા મામાનું હે ને? હે, ફોન કરાવું
ના, એ વાંધો નહીં, ફોન નહીં કરો. આ થઈ ગયું, આપણે સીધું ચાલુ થઈ નહીં ફોન કરવો આમ ત્યાં હતો શરમ આવતો યાર.
લો, કરાવું ફોન. અરે યાર, એ ચિરાગભાઈ
બોલો, લાઈનમાં બોલો.
આ ચપ્પલ મામા, આ ચપ્પલ, આ ચપ્પલ ના ખોટા.
જા ભણા. હે, ચંપલ પહેરીને જા ને.
આ ચપ્પલ ચપ્પલ પહેરી ના જવાનું,
એ નહીં જાણું.
ચપ્પલ કાઢી જ જવાનું.
હા, ચાલશે, બે મિનિટ કહું.
શું હે? એ ભણાને લે લઈ જઈએ. એ જા દે ભણાને હવે. ચમ? પણ ભાઈ અમારે મોડું થાય રહ્યું પડે.
એ બોલો.
ચમ?
એ જવા દીધો.
ના ના, મને યાર.
લ્યો જોજો ભણાને ઉતારો વિડીયો, ભણા વિડીયો ઉતારો ને.
ચાલો મિત્રો, હવે હું ઘડીક ઓફ થઉં, બેટરી લો છે એટલે પછી પાછો ઓનલાઈન થઈ જઈશ હું.
એ તો નો દેખો, દેખાતા તો
જો હા, એ રહ્યો જુઓ.
નો દેખ.
ચલો, ઘડીક રહીને પાછો ઓનલાઈન થઉં છું. જય માતાજી, જય મહાદેવ. અને આપને જો મજા આવી હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાની કોમેન્ટ કરજો.
દેખા રાધા કોણ?
જય માતાજી, જય મહાદેવ, જય મોગલ.
પેલો વિડીયો તમારે જબર ઉપડ્યો તો, સંત વાળો જબર હતો.
હા.